શું તમે ક્યારે અનુભવ કર્યો છે, જ્યારે આપણે ભારે ખોરાક ખાય છે, ભૂખથી વધુ ખાઈ લે છે, તરેલું, સ્પાઇસી, મસાલાવાળું ખાય છે, ત્યારે આપણે એમ લાગે છે કે ગેસ, એસિડિટી, અફારા જેવું છાતીમાં બળતરા થાય છે, પેટમાં એટલું ભારે લાગે છે, પેટ ફૂલેલું લાગે છે? એ સમય તમે તાત્કાલિક આ એક ક્રિયા કરી લેજો. ગણતરીના સેકન્ડમાં તમને એમ લાગશે કે જે પેટમાં ગેસ થઈ ગયો છે એ છૂટો થઈ ગયો છે અને તમને બહુ વધુ રાહત લાગશે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. આ જે એક મુદ્રા તમને બતાડું છું એ મુદ્રાનું નામ વાયુ મુદ્રા છે અને આ વાયુ મુદ્રા એક એવી મુદ્રા છે જેને તમે દિવસમાં ક્યારે પણ કરી શકો છો અને એકવારમાં 5 મિનિટથી 15 મિનિટ કરી શકો છો. જમ્યા બાદ પણ યદિ તમે દરરોજ આ મુદ્રા કરી લેશો, પેટમાં ગેસ ક્યારે નહીં થાય. હવે તમે ધ્યાનપૂર્વક જોજો કે આ મુદ્રાને કરવું કેમ છે. આ મુદ્રા બંને હાથને આમ જે પેલી આંગળી છે એને અંગૂઠાની જડમાં લગાવી અને અંગૂઠાને આમ પેલી આંગળી ઉપર મૂકી સીધું સ્ટ્રેટ બેસી બંને હાથને રિલેક્સ મોડમાં ગોઠણ ઉપર મૂકી તમે એકવારમાં 5 મિનિટથી 15 મિનિટ આ વાયુ મુદ્રા કરી લેજો અને જ્યારે ગેસ થાય છે તાત્કાલિક તમે આ મુદ્રા કરી લેજો, તાત્કાલિક પેટનો ગેસ છૂટો થશે. વધુથી વધુ લોકોને શેર.